અનેક મહત્વપૂર્ણ સમાચાર કરી તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે મળી રહ્યા છે. રાજકોટમાં ભાજપ અને સરદારધામના ઉપપ્રમુખ પર હુમલાનો જે મામલો કાલ રોજ સામે આવ્યો હતો તેને લઈને અપડેટ સામે આવી રહી છે. મહત્વની વાત એ છે કે મુખ્ય આરોપી પીઆઈ સંજય પદારિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે પીઆઈ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, કાર્યવાહી થઈ છે તેમના ઉપર. હાલ પીઆઈ સંજય પદારિયા કે જેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જુનાગઢ પોલીસે આરોપી પીઆઈની શોધખોળ છે કે જે હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે જુનાગઢ પોલીસે આરોપીને શોધવાની તજવીજ હાથ ધરી છે. ભાજપ અને સરદારધામના ઉપપ્રમુખ પર હુમલાનો જે આખો મામલો સામે આવ્યો હતો અને ત્યાર પછી સરદારધામ અને ખોડલધામ આ બંને વચ્ચે જે જાણે વર્ચસ્વની લડાઈ હોય તેને લઈને પણ, સંસ્થાના નામને લઈને પણ ઘણું બધું સામે આવ્યું. તો આજે અંગે વધુ માહિતી માટે રાજકોટથી સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, જે સરદારધામ અને ખોડલધામ જે આખો મામલો સામે આવ્યો હતો, હવે પીઆઈ પર કાર્યવાહી કરવામાં આવી છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, વિગતો શું છે?
એ આપને જણાવી દઉં કે ઘણા સમયથી આ બાર હુમલો છે તે જયંતિ સરદારા ઉપર કરવામાં આવ્યો. તો જયંતિ સરદારાની જો વાત કરવામાં આવે તો સરદારધામના જે ઉપપ્રમુખ છે તેઓ જે સોમવારની મોડી રાતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. જયંતિ સરદારાએ આક્ષેપ કર્યો હતો કે સંજય પાદરિયા પીઆઈ છે જુનાગઢના, તેમના દ્વારા જે ગન તાકીને તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ ખરેખર સીસીટીવીમાં જે સંજય પાદરિયાની હાથમાં કોઈ પણ પ્રકારનું હથિયાર જે હતું તે જોવા ન હતું મળતું. સમગ્ર મામલે હાલ એવી પણ વાત સામે આવી રહી છે કે સંજય પાદરિયા છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જો વાત કરવામાં આવે તો સંજય પાદરિયા જુનાગઢના જે એસઆરપીના જે એસઆરપી રિજનના પીઆઈ છે તેવું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ તેઓના સતત ફોન છે તે સ્વિચ ઓફ છે તે આવી રહ્યા છે. જી
આજે સંજય પાદરિયા છે, હવે તેવું પણ કહેવાય રહ્યું છે કે તે કોના માણસ છે, કોના કારણે તેમને તેમના ઉપર ચાર હાથ છે અને તેમને બચાવવાના પ્રયત્ન હાથ ધરાતા હોય જ્યારે આ સમગ્ર ઘટના સામે આવી છે, તેને લઈને શું વિગતો છે?
જી જો વાત કરવામાં આવે તેવી એક વાત છે વર્તુળોમાં જે મળી રહી છે કે સંજય પાદરિયા જે સ્પષ્ટપણે નરેશભાઈ પટેલ છે જે ખોડલધામના ચેરમેન છે તે કહે તેટલું જ પાણી પીવે છે તેવું જે સરદારધામના જે મહિલા પાંખના સૌરાષ્ટ્ર ઝોનના જે પ્રમુખ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. મીડિયા સમક્ષ તેમના દ્વારા તેવું સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા આ આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. તો બીજી તરફ એવા પણ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે જે નરેશભાઈ પટેલ કે તેટલું જ સંજય પાદરિયા કરે છે તેવું તેમના દ્વારા જે આક્ષેપ છે તેવો કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ અવારનવાર જે સંજય પાદરિયા છે ખોડલધામના જે સામાજિક કાર્યક્રમમાં પણ જોડા જે જોવા મળે છે, તો સંજય પાદરિયા છે તે ખોડલધામના સાથે સંકળાયેલા પણ છે, એટલે ચોક્કસપણે નરેશભાઈ સાથે સતત તેઓ સંપર્કમાં છે તેવું પણ જાણવા મળે છે. તો બીજી તરફ તેવી પણ એક વાત છે કે જે જે કહી શકાય કે જ્યારે આ ઘટના બની ત્યારબાદ ત્યારબાદથી તેમનો ફોન છે તે સ્વિચ ઓફ આવી રહ્યો છે. જી,
ખોડલધામમાંથી આ સમગ્ર મામલે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી છે ખરી?
બંને પક્ષ જે ખોડલધામના પ્રવક્તા હોય કે સરદારધામના પ્રવક્તા હોય, બંને તરફથી તેવી જ જે એક માહિતી આપી છે કે કોઈ પણ પ્રકારનો વિવાદ છે તે ચાલતો નથી, પરંતુ આ જે ઘટના બની તે દુઃખદ છે, ઘટના બની તે ચોક્કસપણે બની છે. ત્યારે હવે જે આગામી સમયમાં વડીલો છે તે આવીને જે બંને પક્ષ તરફથી સમાધાનના પ્રયાસો છે તે કરશે. જી.
બિલકુલ લકી, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપ.